Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં traffic સિગ્નલના કારણે રિક્ષાઓના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આ ભાડાના વધારાના લઈને સુરતના પાંડેસરા વિસ્તારમાં મહિલાઓએ રણચંડીનું સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે ચક્કાજામ કરી દીધો હતો. રસ્તામાં traffic જામ થઈ જતા પોલીસનો કાફલો પર ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમય બગડી રહ્યો છે. મહિલાઓએ માંગ કરી છે કે જે રીતે રિક્ષાનું ભાડું વધારવામાં આવ્યું છે તે જોતાં અમારો પગાર પર વધારવો જોઈએ, સાથે જ traffic સિગ્નલ પર જે રીતે સમય વધારે છે તેને પણ ઘટાડવો જોઈએ, જેથી રિક્ષા ચાલકો પર પોતાનું ભાડું ઘટાડી શકે. બધા લોકોનો સમય વધારે વેસ્ટ થઈ રહ્યો છે તેમાં પણ ઘટાડો થાય. સુનીતા નામની મહિલાએ કહ્યું કે ટૂંકા દળના ભાડામાં પણ ખૂબ વધારો થયો છે. અમારી ત્રણ મુખ્ય માંગો છે: રિક્ષાના ભાવ ઘટાડવામાં આવે, અમારો પગાર વધારવામાં આવે અને traffic સિગ્નલ પર જે લાંબો સમય છે તેને પણ ઘટાડવામાં આવે. આજે અમે દોઢસોથી વધુ મહિલાઓએ અહીં હલ્લાબોલ કર્યો હતો. જોકે પોલીસે આવીને મામલો શાંત કરાવ્યો, પરંતુ અમારી માંગણીઓ તો યથાવત જ રહેશે. એટલું જ નહીં પણ કામદારોને રિક્ષામાં નહીં લઈ જવાના કારણે સોથી વધુ મહિલાઓ રોડ પર ભેગી થઈ. પાંડેસરા પત્રકાર કોલોની, કૈલાસ ચોકડી રિક્ષાના હડતાલ હોવાના કારણે traffic જામના દ્રશ્યો થયા. રિક્ષા ચાલકો પત્રકાર કોલોનીથી કામદાર મહિલાઓને બેસાડી દે, પરંતુ કૈલાસ ચોકડી પર ફરી રિક્ષાવાળા ઉતારી દેવાતા traffic jam. Bureau report, Daily India T V, Surat.
Sunita Sendane.
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी।
कितने लोग हैं आप?
हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है।
और क्या क्या मांग है आप लोग?
हमारी तो दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।